છે. નિરાત બાપુએ ક્યાંય રામાપીરના પાઠ પૂરવાનું નથી કીધું, માતાજીને માનવાનું નથી કીધું, ધૂણવાનું નથી કીધું. અને વાણીઓ આર પાર આપણે બનાવીને એવી રીતે રેણી ના હોય તો એ વાણીનો તોલ થાય નહીં. એમ જયદેવ બાપાએ 900 વાણી બનાવી, એ પ્રમાણે એમની રેણી. અખંડ રહું મેં આપ અકેલા, અનહદ અપરંપારા, બાહિર ભીતર એક નિરંતર ભાગી રહ્યા, એવું એમનું જીવન હતું. તો નિરાતનું બાળક છે એ કોઈ દી પાખંડ ના કરે. જેને માનવું હોય એ માને, નહીતર કઈ નહીં, પણ પાખંડ નિરાતનું બાળક કરે નહીં. અને નિરાતનું બાળક પાખંડ કરે એટલે સમજી લેવાનું કે એ ગુરુ નથી, એને સદગુરુની ડિગ્રી ના લાગે, ધર્મગુરુ કહેવાય. એટલે નિરાત એક આવો દેશ છે આપણો, રળિયામણો. આપણા આંગણે મહાન પુરુષ પધાર્યા છે હરજીવનદાસ મહારાજ, એ આપણાને અમૃતવાણીનો લાભ આપશે. 10 મિનિટ પછી બીજા મહાપુરુષોને સાંભળીએ. આવી જાઓ.